પ્રવાસ કરો પરંતુ સાવધાની સાથે. વેકેશનની સિઝન છે અને આપણે ગુજરાતીઓ હરહંમેશ પ્રવાસને પ્રાધાન્ય આપતા પણ રહ્યા છે અને પ્રવાસન સ્થળો પર સૌથી વધુ કોઈ જોવા મળતું હોય તો આપણા ગુજરાતી છે. આપણે દરિયો શોધીએ છીએ, આપણે હિલ સ્ટેશન શોધીએ છીએ અને મહત્તમ દુર્ઘટનાઓ પણ આ બંને ઠેકાણે થતી હોય છે. અને આ મુદ્દો આજે એટલે કે નવસારીના દાંડી દરિયા કિનારે ગઈકાલે રાતે એક ગંભીર દુર્ઘટના બની છે. એક જ પરિવારના 7 લોકો દરિયાના પાણીમાં ગરકાવ થયા અને તેમને તમામે મહેનત કરી 3 લોકોને ચોક્કસથી બચાવાયા, પરંતુ માતા અને 2 પુત્રો સહિત 4 લોકોને ન બચાવી શકાયા. 14 કલાક સુધી લાંબી તપાસ થઈ અને આ દરિયા કિનારાથી શરૂઆતમાં 2 મૃતદેહ મળ્યા છે અને ત્યારબાદ પણ 2 અન્ય લોકોના મૃતદેહ મળ્યા છે. યુવરાજ અને તેની માતા સુશીલાનો મૃતદેહ વહેલી સવારે અલગ અલગ જગ્યાએથી મળ્યો. મરીન કમાન્ડો, ફાયર વિભાગની ટીમોએ આખી રાત શોધખોળ કરી હતી. આજે વહેલી સવારે 4 વાગે આજુબાજુનો જે દરિયા કિનારા બાજુનો વિસ્તાર છે, જ્યાં ફાર્મ હાઉસ અને આશ્રમની પાછળનો કિનારો છે, ત્યાંથી આ મૃતદેહ મળ્યો છે. મૃતક યુવરાજ રાજસ્થાનમાં ધોરણ 12માં અભ્યાસ કરતો હતો. યુવરાજ હમણાં જ 70% લઈ આવ્યો હતો અને રોજ નાના ભાઈ, તેનો ભાઈ, નાનો ભાઈ પણ 10મા ધોરણમાં અભ્યાસ કરતો હતો. આ જ પ્રકારની દુર્ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી છે. 20 મે 2024 પોરબંદરના દરિયા કિનારામાં પણ એક મહિલા અને એક બાળક ડૂબ્યા હતા. એક બાળકનું મૃત્યુ થયું હતું. 8 મેના રોજ ભાવનગરના કોળિયાક દરિયા કિનારામાં 3 મિત્રો ડૂબ્યા હતા. 19 મે 2023માં વાગરાના ગંધાર ગામના દરિયા કિનારામાં ફરવા ગયેલું પરિવાર ભરતી આવતા ડૂબ્યું હતું. 31 મે 2024એ રાજુલાના દરિયા કિનારામાં નાહવા પડેલા 4 યુવકો ડૂબ્યા હતા. જુલાઈ મહિનામાં અબડાસાના સુથરી દરિયા કિનારામાં પતિ પત્ની ડૂબ્યા હતા અને મૃત્યુ થયું હતું. 27 ઓગસ્ટે પણ માંડવીના દરિયા કિનારામાં 3 કિશોરો ડૂબ્યા હતા. આ જ પ્રકારની દુર્ઘટના સુરતના સુવાલી દરિયા કિનારે સતત થતી રહી છે, કારણ કે દરિયા કિનારો એવો છે કે તમને સાધારણ સ્થિતિ દેખાય અને અચાનક સુવાલી દરિયામાં ચારે બાજુથી પાણી થઈ જાય અને સ્થિતિ એ થાય કે તમને નીકળવાનો રસ્તો મળતો નથી, સમય પણ મળતો નથી. રાજકોટના નવાગામ તળાવમાં પણ 5 લોકો ડૂબ્યા હતા. દમણની અંદર સપ્ટેમ્બર 2022માં 5 પ્રવાસીઓ ડૂબ્યા હતા. આ તો આપણા દરિયા કિનારાની વાત થઈ, પણ અનેક દરિયા કિનારે અને હિલ સ્ટેશને આ પ્રકારની દુર્ઘટનાઓ બને છે. હિલ સ્ટેશને ખાઈની અંદર બસ પડતી હોય છે, ઘણીવાર લોકો સંતુલન ગુમાવતા હોય છે. આ સંજોગોમાં ચર્ચા કરવી જરૂરી છે, એટલા માટે કે આપણે હરવા ફરવાના શોખીન છીએ.
શું કાળજી રાખવી જોઈએ, કેવી રીતે બચવું જોઈએ આવી દુર્ઘટનાથી? રાજેશભાઈ ભટ્ટ પૂર્વ ચીફ ફાયર ઓફિસર છે મારી સાથે અને પરિમલભાઈ પટેલ દાંડીના પૂર્વ સરપંચ છે. કેમ કે દાંડીમાં દુર્ઘટના સર્જાઈ ત્યારે પટેલ સાહેબ, આપની પાસેથી જાણવું છે, દુર્ઘટના સર્જાવા પાછળનું કારણ શું રહ્યું? શું સુરક્ષા બંદોબસ્ત નથી હોતા? શું પ્રોપર વ્યવસ્થા નથી કરાઈ? શું પ્રવાસીઓ જે છે તે દરિયા અને પાણીને સમજી નથી શકતા, પ્રવાસીઓ રિસ્ક લે છે? કારણ શું હોય છે? પરિમલભાઈ, અવાજ મળે છે મારો?
દાંડીના દરિયા કિનારે જે ઘટના બની છે ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે.
જી
હા, આવે છે, આવે છે,
જી જી
આવે છે. હા, તો દાંડીના દરિયા કિનારે, દાંડી ગામ તો એક ઐતિહાસિક ગામ છે અને ઐતિહાસિક ગામમાં જે દરિયો કિનારો છે, એ દરિયા કિનારે જે ઘટના બની છે એ ઘટના જે બની ખરેખર દુઃખદ ઘટના છે કે એક જ કુટુંબના જે રીતે માણસો આ રીતે ડૂબીને જે અવસાન પામ્યા છે, તો ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના જ કહી શકાય. હવે દાંડીમાં એવું છે કે રવિવાર કે રજાઓના દિવસોમાં એટલું બધું પબ્લિક આવે છે કે બધા અંદર દરિયા કિનારે નાહવા પડે તો ખૂબ અંદર સુધી, જે ઊંડાણ સુધી પાણીમાં જાય છે અને અંદરનો જે કરંટ હોય છે, દરિયાની અંદર પાણીનો જે કરંટ હોય છે, એ કરંટના લીધે એ લોકોથી ત્યાંથી નીકળી નથી શકાતું. એટલે આનો દરિયાનો અનુભવ હોતો નથી. એના લીધે શું છે કે અંદર કેવો કરંટ હોય અને અંદર કલાયા જે પડેલા હોય છે એમાં જે ખાડા પડી ગયેલા હોય છે, તો તમે 5 ફૂટ આગળ જાઓ એટલે 10 ફૂટ જેટલા પાણી થઈ જાય એવી પરિસ્થિતિ અંદર દરિયાની અંદર છે. પણ હવે લોકોને એમાં કોઈ ખબર નહીં હોય એટલે આવી બધી ઘટના બને છે. તો હવે અમારે તો એ જોવું જોઈએ કે અમે ગ્રામ પંચાયત દાંડી તરફથી એક ત્યાં બોર્ડ લગાવી દઈએ કે ઊંડા પાણીમાં નાહવા જવું નહીં, તો આવી ઘટનાને આપણે રોકી શકાશે. અને ત્યાં તૈયાર અમારા જે તરવૈયા ખરા ને, તરવૈયા બી ત્યાં રાખી મુકાય અને એક હોડીની વ્યવસ્થા જો થાય તો એ હોડીમાં જઈને આપણે જે ડૂબતા લોકોને બચાવી શકાય એવી શક્યતા છે.
જી
તો ત્યાં થોડીક સગવડતા, જો સગવડતા આ રીતના ઊભી કરવામાં આવે તો આવી ઘટના આપણે રોકી શકાય એમ છે.
જી જી. ખેર, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, મારી સાથે રાજેશભાઈ જોડાયા છે. ભટ્ટ સાહેબ, આપ તો આ વિભાગમાં રહી ચૂક્યા છો અને આ પ્રકારની અનેક દુર્ઘટનાઓ જોઈ પણ છે, લોકોને બચાવ્યા પણ છે. શું માનો છો, શું કારણ દરિયા કિનારે વધુ દુર્ઘટનાઓ થાય છે અને એનાથી બચવા શું કરવું જોઈએ?
તો રોનકભાઈ, ચોક્કસ ગઈકાલની ઘટના ખૂબ જ દુઃખદ છે.
નહીં બનવી જોઈએ, પણ વખત વખત ભૂતકાળનો ઇતિહાસ અને આંકડા આ વાતની સાક્ષી પૂરે છે કે જ્યારે પણ ખાસ કરીને ઉનાળાનો સમય આવે, ગરમી વધે, ત્યારે આવા તમામ પર્યટકના સ્થળો ઉપર જ્યાં આગળ ઓપન રિસોર્સિસ છે, દરિયાકાંઠો છે, તળાવ છે, નદી છે, કે ત્યાં લોકો નાહવા માટે એટ્રેક્ટ થાય છે અને પછી અકાળે આવી રીતે મૃત્યુ પામતા હોય છે. એક વસ્તુની સ્પષ્ટતા કરવી ખૂબ જ જરૂરી છે કે તમે સ્વિમિંગના જાણકાર છો એ એટલું પર્યાપ્ત નથી. સ્વિમિંગ પુલમાં તમે તરવાના જાણકાર હો ને સ્વિમિંગ પુલની પ્રેક્ટિસ હોય અને આ રીતના ઓપન રિસોર્સિસમાં તમે જ્યારે નાહવા પડો તો બંને આખી વસ્તુની ભૌગોલિક પરિસ્થિતિ ઉપરની ને અંદરની અલગ અલગ હોય છે. એ વાસ્તવિકતાને ધ્યાનમાં રાખવી જોઈએ. આવા ઓપન રિસોર્સિસમાં જો આપણને પોતાને કોન્ફિડન્સ ના હોય તો આવા વિસ્તારોમાં નાહવાનું બિલકુલ ટાળવું જોઈએ, સલામત રહેવું જોઈએ. અને જ્યારે દરિયાઈ વિસ્તાર હોય ખાસ કરીને, તો જેમ અગાઉ ત્યાંના સરપંચભાઈએ જે આપણે જાણ કરી કે દરિયાની સમથળ પરિસ્થિતિથી અંદરની પરિસ્થિતિ અલગ અલગ હોય છે. ભરતી અને ઓટનો સમય પણ ત્યાંના લોકોએ, નાગરિકોએ દરિયામાં નાહવા પડતા પહેલાં જાણવો જોઈએ કે ભરતી હોય તો એ વખતની અકસ્માતની ઘટના શું હોઈ શકે, ઓટ હોય તો એ વખતની ત્યાં અકસ્માતની ઘટના શું હોઈ શકે. આ બંનેમાં ખૂબ તફાવત છે. ભરતીમાં હજુ કંઈક પણ બચવાના ચાન્સીસ હોય છે, ઓટના સમયમાં તમને બચવાના ચાન્સીસ નથી હોતા. તમે ગમે એટલા તરવાના જાણકાર હો, પણ જેમ અંદર આગળથી ઊંડાણ ઉતરતા જાઓ અને એની રેતાળ જે આપણે જગ્યા હોય એમાં જ્યાં તમારું 2-2.5 ફૂટનું પાણી હોય અને 1 ફૂટ આગળ કદમ વધારવાથી સીધો 10, 15, 20 ફૂટનો ખાડો કે અથવા વોટરનું લેવલ તમને મળે. આવા સમયમાં પેનિક થઈ અને તમારો તળવાનો કંટ્રોલ, જે સ્વિમિંગ કંટ્રોલ હોય છે, એ છૂટી જતો હોય છે. એ ના બને એ બાબતની ચોક્કસ તકેદારી રાખવી જોઈએ. અગાઉ ઘણી વખત જ્યારે અમે લોકો સર્વિસમાં હતા ત્યારે આ બાબતની ઘણી બધી ચર્ચાઓ થયેલી છે કે ત્યાં સાઇન બોર્ડ્સ ઘણી બધી જગ્યાએ મૂકવામાં આવેલા છે. ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિની માહિતી આપવામાં આવતી હોય છે કે અહીંયા દરિયો કેવો પથરાળ છે, રેતાળ છે, ખાડા પડી જાય છે, એની જમીન ધસી પડવાનો નેચર છે. આવી અલગ અલગ ત્યાંની જે ભૌગોલિક હાલત છે એને દર્શાવતા સાઇનબોર્ડ દરેક આવા પર્યટકના સ્થળ ઉપર નજીક નજીકમાં કે લોકો સહેલાઈથી વાંચી શકે, સહેલાઈથી એ વિઝ્યુલાઇઝ થાય અને ધ્યાન કેન્દ્રિત કરવું ના હોય તો પણ કેન્દ્રિત કરવું પડે એવું વિઝ્યુલાઇઝેશનવાળા આવા સૂચના બોર્ડ હોય. ત્યાં આગળ સ્થાનિક પ્રશાસન દ્વારા લાઈફગાર્ડની વ્યવસ્થા કરેલી હોય, લાઈફ બોટની વ્યવસ્થા કરી હોય, એની જોડે સેલ્ફ રેસ્ક્યુ ડિવાઇસીસ જે છે કે તમારા વોટર જેકેટ્સ છે, લાઈફ ત્યાં જેકેટ્સ છે, લાઈફ બોયઝ છે, લાઈફ રેસ્ક્યુ લાઇન છે, આ બધી વ્યવસ્થાઓ ત્યાં કરેલી હોય તો આવી અકસ્માતની ઘટનાઓને ટાળી શકીએ.
ભટ્ટ સાહેબ, હિલ સ્ટેશન ઉપર પણ આ પ્રકારના અકસ્માત થતા હોય છે અને હાલ તો ચારધામની યાત્રા ચાલી રહી છે અને આપણે ગુજરાતીઓ વેકેશન પડ્યું, એક દોડ્યો તો બીજો દોડ્યો, ત્રીજો દોડ્યો અને એટલે જ ભીડભાડ પણ થતી હોય છે. હિલ સ્ટેશન ઉપર કયા પ્રકારની દુર્ઘટનાઓ થતી હોય છે અને એનાથી કેવી રીતે બચી શકાય?
હિલ સ્ટેશનો ઉપર જ્યારે આપણે પાણીની વાત જ્યારે કરતા હોઈએ તો હિલ સ્ટેશન ઉપર જનરલી ઓપન વોટર મોટની જે જગ્યા હોય એનું પરિસ્થિતિ બદલાતી હોય. ત્યાં મહદઅંશે તળાવ હોય, ઉતરતા ઝરણા હોય, ઉતરતી નદીઓ હોય, ત્યાં આગળ દરિયો નહીં મળે આપણને. લગભગ બહુ ઓછી જગ્યામાં એવા આપણે હિલ સ્ટેશન છે કે જ્યાં આગળ બાજુના એરિયામાં આપણને દરિયાઈ વિસ્તાર મળતો હોય. આ તમામ જગ્યાઓએ જ્યારે આપણે પોતે ફૂલ કોન્ફિડન્ટ નહીં હોઈએ તો અજાણ્યા પાણીમાં જવું જ ના જોઈએ. એ પહેલું, સૌથી પહેલું સ્વયં શિસ્તવાળી વસ્તુ આ છે કે દરેક પર્યટક મિત્રોએ હવે આ કોઈપણ એરિયામાં, હિલ સ્ટેશનનો વિસ્તાર હોય કે નીચાણવાળો વિસ્તાર હોય, જ્યાં તમે પોતે કોન્ફિડન્ટ નથી, જ્યાં આગળ સલામતીની વ્યવસ્થા નથી, જ્યાં આગળ તમે એ માહિતીની ભૌગોલિક પરિસ્થિતિ જાણવાની પોઝિશનમાં નથી, તો પ્લીઝ મહેરબાની કરીને એવા પાણીના વિસ્તારમાં એ લોકોએ નહીં ઉતરવું જોઈએ. અને ઉતર્યા પછી તમે એવી જગ્યાએ ઉતરો કે જ્યાં આગળ કોઈક તમને મોનિટર કરતું હોય, તમારા સ્વજનો હોય કે જ્યાં ઓન ડ્યુટી જે કોઈ કર્મચારી હોય, લાઈફગાર્ડ હોય, એ તમારા સુધી એપ્રોચેબલ હોય. એવી કોઈ પણ પરિસ્થિતિથી બહાર મર્યાદા ઓળંગીને પાણીમાં એટ્રેક્ટ થવાની જરૂર નથી. આ બાબતની ચોક્કસ સલામતી રાખવી જોઈએ.
ભટ્ટ સાહેબ, એક નવું ટુરિઝમ શરૂ થયું છે અને કદાચ આપણી જિજ્ઞાસા વૃત્તિનું પણ એક કારણ છે કે એવા વિસ્તારમાં જવું જે દુર્ગમ હોય, જ્યાં કોઈ ગયું ના હોય, જ્યાં કોઈને અનુભવ ના હોય અને આપણે એમ કહીએ કે હું એવી જગ્યાએ જોઈ આવ્યો, એવી સાઈડ જોઈ આવ્યો જ્યાં કોઈ નથી. આ પ્રકારનું રિસ્ક લેવું એ કેટલું ઘાતક?
આ ખૂબ જ જોખમી છે. સ્ટન્ટ કહો કે નવી જગ્યાની શોધ કરવાની વાત કરો કે કોઈ બી જિજ્ઞાસા હોય, પણ એ જિજ્ઞાસા એવી નહીં હોવી જોઈએ કે જ્યાં આગળ પોતાના જાનને જોખમ ઊભું કરી દે. તમે એવી જગ્યા ઉપર જતા રહો. સુરતના સુવાલીની આપણે ત્યાં આગળ દરિયાની વાત કરું, ઉભરાટના દરિયાની વાત કરું, તો એમાં બી હું ઘણા અંશે એનાથી પરિચિત છું. તો જે ડુમસનો એરિયા છે કે ઉભરાટનો એરિયા છે કે અમુક એરિયા સુધી જ્યાં આગળ મેન પાવર કે જ્યાં આગળ માણસોની વસ્તી હોય છે, પણ એનાથી આગળ જ્યારે તમે જતા રહો તો એકદમ રેતાળ, ત્યાં આગળ ત્યાં આપણે દરિયાઈ વસ્તી છે, એકદમ પરિસ્થિતિ એવી છે કે માટી એકદમ ધસી પડતી હોય છે. ઘણી બધી જગ્યાએ એવા સાઇનબોર્ડ મારેલા છે. હવે એવી જગ્યાએ યુવાનો છે, કપલ્સ છે, ઉત્સુકતાવશ, જિજ્ઞાસાવશ એવા એરિયામાં જતા રહે કે જ્યાં આગળ પછી એમને કંટ્રોલ કરવું કે એમનું લોકેશન લેવું પણ મુશ્કેલ થઈ પડતું હોય. હવે આ એરિયામાં લોકોએ જવાનું ચોક્કસ ટાળવું જ જોઈએ.
કેમ કે ભટ્ટ સાહેબ, આપનો લાંબો અનુભવ છે. એક સેલ્ફી અને વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી અને પણ રિસ્કી કન્ડિશનમાં આપનો શું અનુભવ કહે છે? અકસ્માતો માટે એ કેટલું ઘાતક?
બીજું, આ ખૂબ જ મહત્ત્વની વાત કહી રોનકભાઈ તમે કે એક આ સેલ્ફીનો મેનિયા જે ચાલ્યો છે, ટ્રેન્ડ છે કે પોતે કાબુ બહાર જઈ અને એવા લોકેશન ઉપર કોઈ છત ઉપર હોય, કેનાલ ઉપર હોય. હમણાં 2 દિવસ પહેલાં મહેસાણા પાસે પણ કદાચ કેનાલમાં બે આપણે યુવકો આ સેલ્ફીના ચક્કરમાં જ પોતાનો જીવ ગુમાવી બેઠેલા છે. દરિયાઈ વિસ્તાર હોય, નદી કાંઠાનો વિસ્તાર હોય, ઝરણું હોય કે આવી કોઈ પણ એટ્રેક્ટ કરે એવી જગ્યા હોય, એવી જગ્યા ઉપર સેલ્ફી તમે એવા લોકેશન ઉપર જઈને ના લો કે તમને પાછા સલામતી તરફ વળવાનો અવકાશ જ ના મળે. આવા કોઈ બી પ્રદેશ હોય છે તો એ બધા રોપવાળા હોય છે, સ્લીપરી હોય છે, પાણીના કારણે ત્યાં લીલ બાજેલી હોય છે, ચિકાસવાળી જગ્યા હોય છે. તમારું થોડું ઘણું બી સામાન્ય એક સેકન્ડ ભરનું પણ બેધ્યાનપણું તમારું બેલેન્સ બગાડે છે અને બેલેન્સ બગાડવાથી તમારો શરીર ઉપરનો કાબુ બેલેન્સનો રહેતો નથી અને નીચે જગ્યા સ્લીપરી છે, ચીકણી છે, તમને પાણીમાં ગરકાવ તરફ ખેંચી જવા માટે એક સેકન્ડનો પણ સમય નથી લાગતો અને આવા સમયે અકસ્માત કરી અને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. તો આવી બધી જ હરકતોથી લોકોએ સલામત રહેવું જોઈએ, એને ટાળવું જોઈએ.
ભટ્ટ સાહેબ, એક મિનિટમાં સમજવું હોય કે સેફ પ્રવાસન કરવું હોય, આપણે પ્રવાસે તો જવાના છીએ, તો શું શું ધ્યાનમાં રાખવું?
પ્રવાસ કરો, આનંદ માણો, પણ સુરક્ષાના ભોગે નહીં. પોતાનો સ્વયં બચાવનું સૌ પ્રથમ ધ્યાન રાખો, આપેલી સૂચનાઓનું ચોક્કસ પાલન કરો. જાણતા ના હો તો પાણીમાં પડશો જ નહીં અને પાણીમાં જાઓ તો કોકની દેખરેખ હેઠળ જ જાઓ, સલામતીના પોતાના સેલ્ફ લાઈફગાર્ડ સાથે જાઓ.
ભટ્ટ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, અમારી પણ એક જવાબદારી છે આ પ્રકારની જાગૃતતા લાવવાની, અને એટલે જરૂરી છે કે આ પ્રકારના અકસ્માતો સતત વધી રહ્યા છે. પ્રવાસે ચોક્કસથી જઈએ પણ સાવધાની સાથે. ક્યારે જીવના જોખમે પ્રવાસ તો નહીં, જીવના જોખમે કશું ન હોઈ શકે, અને જ્યારે કશું ન હોઈ શકે તો જીવથી વધુ પણ બીજું કશું ન હોઈ શકે. એટલે ફરીથી કહીશ, પ્રવાસ કરીએ પરંતુ સાવધાની સાથે. વેકેશન બાદ પણ જીવન છે એ ન ભૂલીએ.